રાજ્યમાં શાંતિ, સુરક્ષા અને સેવા પૂરી પાડવાની જવાબદારી જેમના ખભા પર છે, એ જ ખાખી વર્દી પર કાળો ડાઘ લગાવ્યો છે એક પોલીસ કર્મીએ. શું છે સમગ્ર મામલો, જાણવા માટે જુઓ રક્ષક જ બન્યો ભક્ષક.
ખાખી પર લાગ્યો કાળો ડાઘ. સગીર વયની બાળા સાથે સ્નેપચેટથી બાંધ્યા સંબંધ, કર્યા શારીરિક અડપલા, આચર્યું દુષ્કર્મ. પોક્સો એક્ટ હેઠળ નોંધાયો ગુનો, રિમાન્ડ પણ થયા મંજૂર. રક્ષક જ બન્યો ભક્ષક. રાજ્યમાં શાંતિ, સુરક્ષા અને સેવા પૂરી પાડવાની જવાબદારી જેમના ખભા પર છે, તે જ ખાખી પર કાળા ડાઘ આ પોલીસકર્મીના કારણે લાગ્યા છે. વાસ્તવમાં વાત એમ છે કે અમરેલી જિલ્લામાં સભ્ય સમાજને શર્મસાર કરનારી અને પોલીસની વર્દીને કલંકિત કરનારી ઘટના બની. બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ સગીરાના પિતાએ અપહરણ, પોક્સો અને દુષ્કર્મની કલમ હેઠળ ગંભીર ફરિયાદ નોંધાવી, જે બાદ જિલ્લા એસપી સંજય ખરાતે આ પોલીસકર્મીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ પણ કર્યો. જો કે ત્યારબાદ તે ઝડપાઈ જતા પોલીસે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરી.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને બે તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
અપરાધીઓને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલનાર પોલીસકર્મી ખુદ આજે લોકઅપમાં ધકેલાયો છે. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરતા સ્થાનિક પોલીસે હવે આ દિશામાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. Farooq Kadri, Gujarat first, Amreli.